Kheda જિલ્લામાં જળપ્રલયથી સમગ્ર જિલ્લાના જનજીવનને માઠી અસર પડી છે. વડામથક નડિયાદમાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસેલા વરસાદને કારણે મોટાભાગના વિસ્તારો પ્રભાવિત થયા છે. ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાયા છે, તો બીજી તરફ nadiad શહેરના પોશ વિસ્તાર સમા ગણાતા એવા કોલેજ રોડ પર આવેલા હરિઓમનગરમાં રહેણાંક મકાનોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે. અહીંયા આવેલા એકસો એક્યાસી મકાનો પૈકી એકસો પચીસથી વધુ મકાનોમાં વરસાદી પાણી ઘૂસતા ઘર વખરીને મોટું નુકસાન થવા પહોંચ્યું છે. ત્યારે સમગ્ર પરિસ્થિતિ વિશે અહીંયાના સ્થાનિકોએ સાથે વાતચીત કરી હતી, જેમાં રહીશોએ રોષ સાથે તો ક્યાંક ગળગળા થઈને પોતાની આપવીતી જણાવી હતી. કોઈએ કહ્યું કે પ્લાસ્ટિક ઓઢીને અમે રાત્રે સૂઈએ છીએ, તો કોઈએ કહ્યું ત્રણ દિવસથી ઘરમાં વરસાદી પાણી હોવાથી ચૂલો નથી સળગ્યો, તો કોઈએ કહ્યું અમારા નાના બાળકોને અન્ય સગાઓને ત્યાં મોકલવાની ફરજ પડી છે. ઘરમાં પાણી હોવાથી ગેસના બાટલા પર ખાટલા ઢાળી ઘર વખરી મૂકી છે, રાત્રે જાગવું પડે છે, ઘણું મોટું નુકસાન થયું છે.
આપણું નામ ને આ કઈ જગ્યા છે અને તમારે શું પ્રોબ્લેમ છે?
મારું નામ કુસુમબેન ભાનુપ્રસાદ શ્રીમાળી, હરિઓમનગર, એકસો છત્રીસ ઘર નંબર. મારા મિસ્ટર છે નહીં, સંતાન છે નહીં. તકલીફ તો આ ખાટલા પર હુઈ રહીએ એ તકલીફ, કઈ કશું મળે નહીં.
તમારે ઘરમાં શું પાણી કેટલા ફૂટ ભરાયેલું છે અને શું તક- બગડ્યું છે?
ફૂટ તો એટલી ખબર નહીં, લોટ બગડ્યો, લડાય હતું એ જ ઢીચાણ ઉપર હતું. આ તો હમણાં જ ઢીચાણ પાણી ભરાઈ જાય છે, ખાવા પીવાની બધી તકલીફ. મારે તો કોઈ છે જ નહીં, પછી મારે કોણ લાયા મને?
આ સમયની અંદર તમારે ઘરની અંદર કેટલા કેટલું પાણી ભરાય છે? આ કેટલા વર્ષથી સમસ્યાઓ છે? તમે શું કહેવા માંગો છો?
દર દર ચોમાસ દર ચોમાસામાં પાણી આવી રીતે ભરાઈ જાય છે અને સમસ્યા તો આ બધી સંડાસ, પાણી, બધી સમસ્યા.
રસોઈ તમારે
રસોઈ તો બનાવતા જ નહીં, કેમ કે કાલ તો પ્લેટ પર પાણી હતું, ગેસ પલળી ગયેલો. અત્યારે સાફ સુફ કરીને બનાવતા.
કેટલા દિવસથી તમારે રસોઈ બનાવી નથી?
બે ત્રણ દિવસથી નહીં બનાવી.
તો કોઈ સેવા, કોઈ
સેવામાં આપવા આવતા હતા તે કોઈને કોઈ મારો વાટકો લઈ જતું હતું તો આલી જતા હતા એ વાત બરોબર.
તમારા ઘરમાં તમારે કોઈ બાળક, કોઈ સંતાન?
બાળકે નહીં ને મિસ્ટરે ગુજરી ગયા છે.
જી, તમારું નામ ને પરિચય.
મારું નામ કુશવાલ કમલેશભાઈ શ્રીરામભાઈ છે. હું હરિઓમનગર એકસો તોતેર ઘર નંબરમાં રહું છું. અમારા ઘરમાં દર વર્ષે ઘૂંટણ સુધી પાણી ભરાઈ જાય છે અને દર વર્ષે આ જ પરિસ્થિતિ રહે છે.
ખાસ અત્યારે ઘૂંટણસમા પાણી ભરાયા છે, કેવી પરિસ્થિતિ છે?
ખાસ અત્યારે ઘૂંટણ સુધી પાણી ભરાઈ રહ્યું છે.
કેવી પરિસ્થિતિ છે? તમે કઈ રીતે ઘરની વકરીનો બગાડ થયો છે, શું છે?
ઘરમાં જે નુકસાન થયું, બધું ઘણું નુકસાન થયું. વાસણો, બીજું બધુંનું માલ સામાન હતો એ બી એમનો એમાં જ બગડી ગયો. પકોડી હતી તો થોડી ઉપર ચડી હતી, અડધી તે બી એમાં ગતી રહી.
જી, તમારું નામ ને પરિચય.
કૈલાસબેન વિનોદભાઈ તરફદાર.
જી કૈલાસબેન, આજે આ કયો વિસ્તાર છે, કેવી પરિસ્થિતિ છે?
આ કોલેજ રોડ હરિઓમનગર વિસ્તાર છે.
અહીંયા શું પરિસ્થિતિ છે?
અમારા ચારથી વરસાદ ચાલુ થયો, પાણી ઘરમાંથી હટતું નહીં, સામાન બધો બહાર કાઢીને રહીએ છીએ પાણીમાં.
ખાસ રસોઈ તમે કઈ રીતે બનાવો?
અમારા બનાવવા જેવું હોય તો બનાવી દઈએ, બાકી અમારા અધિકારી છે વિજય રાવ કરીને, એ મોકલાવે અમારા માટે બે ટાઈમનું, તે અમે એ ખાઈએ.
આ દર વર્ષે આ પરિસ્થિતિ હોય છે?
હા, દર વર્ષે.
અત્યારે ઘરમાં કેટલું નુકસાન પહોંચ્યું છે ખાસ?
નુકસાન જે અનાજ હતું એ બધું બગડી ગયું, હવે ગોદરા પલળી ગયા બધા, એ બધું પાછળ મૂકી રાખ્યું.
ગોદડા પલળી ગયા બધું, વાસણો બધું.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.